આપણને જે પાણી દેખાય છે એ એક
મારું નામ બીજલભાઈ ચૌહાણ.
શું બનાવ બન્યો?
છોકરો રાતે 12 વાગ્યા સુધી ઘરે બે ભાઈ બેઠા હતા.
હમ.
એ મોટો ભાઈ એને હુવા વહી ગયો. પછી આ ભાઈ ખાટલે હું તો પછી શું થયું કઈ ખબર ન પડી.
હમ. બરોબર.
પછી સવારે 7 વાગે એના બાપા વાડીએથી આવ્યા ત્યારે ખબર પડી કે આ ભાવ આ છોકરો કાંઈ ગયો એમ. તો બધી તપાસ કરી, બધું જોયું તો ખબર પડી કે ભાઈ છોકરો નથી એમ.
બરોબર.
તો પછી ગામના બધા ભાઈ બહાર ગયા છે તો એને પણ ખબર કે અહીંયા લાશ પડી છે એમ.
એટલે લાશ ક્યાંથી મળેલી હતી?
એના ગામની બાજુમાં તળાવ છે અમારે.
હા.
ખારો ખારો તળાવ કહેવાય, ખારો ડેમ છે, પાણી ઊંડું ઘણું છે.
હમ.
એમાં પછી મારીને એના ભાઈને ફેંકી દીધેલો હતો એવું.
બરોબર. એટલે જૂની અદાવત કરી આમાં કઈ?
જૂની અદાવતમાં તો એક છોકરી સાથે લફરો હતું એમ વાત છે, ખબર છે એમ.
હમ. શું નામ ભાઈનું?
ભાઈનું નામ ભાવેશભાઈ મોલાભાઈ ચૌહાણ.
કઈ જગ્યાએ રહે છે?
ખારા પ્લોટ વિસ્તારમાં.
હમ. એટલે ગામ કયું તમારું?
ગામ નહીં.
ગામની.
તો.